તમને બધાને એક જ પ્રશ્ન હશે કે મારા બ્લોગ કેમ નતા આવે, તો એમાં તો એવું છે કે હું હેના મારા ઘરે નથી, કારણ કે મારું માનવું એવું છે કે જ્યાં લગન આપણે આપણી મંજિલે ના પહોંચી જઈએ ને ત્યાં લગન બીજા કોઈને કહેવાય. તો ખોલી અને આજે જો આ ડિસીઝ છે ઓસ્ટિયોપોરોસિસની. Hello guys, good morning, welcome back to my vlog. કેમ છો બધા, મજામાં ને? જો આજે તો મેં હેના પહેલી વખત તો અત્યારે અહીંયા વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. મારે એ કહેવાનું છે કે હમણાં તમને બધાને એક જ પ્રશ્ન હશે કે મારા વ્લોગ કેમ નતા આવતા ને હું રેગ્યુલર કેમ નથી રહેતી ને ડેલી બ્લોગ કેમ નથી મૂકતી ને, તો એમાં તો એવું છે કે હું હેના મારા ઘરે નથી. મેં તમને પહેલાં કીધું હતું કે હું ભના ભેગી સાઈડ ઉપર ગઈ હતી, તો ભના ભેગી સાઈડ ઉપર પણ ગઈ હતી અને પછી પાછા અમે ઘરે ગયા હતા ને પછી ઘરેથી પાછી હે ને હું સાઈડ ઉપર નથી ગઈ, હું આવી છું માણાવદરમાં, કારણ કે મેં એના વિચાર કર્યો છે વિદેશ જવાનો, તો એના ટ્યુશન કરવા આવી છું. તો બસ જો અહીંયા અત્યારે આવી છું ટ્યુશન કરવા ને મેં કીધું કે ચાલો બ્લોગ બનાવી નાખીએ. તો બ્લોગ તો શૂટ કરું છું, પણ હમણાં તો આ બ્લોગ નહીં મુકાય, જ્યારે મારી મંજિલે પહોંચી જઈશ ને પછી આ બ્લોગ મૂકીશ. તો એનું રીઝન એ હતું કે હું હેના મારા ઘરે નથી, હું માણાવદર આવી છું ટ્યુશન કરવા ને મારા પાસે બ્લોગ માટેનો ઓછો ટાઈમ હોય, કારણ કે પાકું કરવાનું લખવાનું વધારે હોય, એટલે એવા હાટું બ્લોગ ન આવતા. પણ મેં કીધું કે જાણકારી તો દેવી પડે ને, મારા બધા જે આખા સબસ્ક્રાઈબર છે, બધી ઓડિયન્સ છે, બધી વેટ કરતી હોય, કોમેન્ટ કરતી હોય, મેસેજ કરતી હોય કે ડેઈલી બ્લોગ કેમ નથી આવતા. તો બ્લોગનું રીઝન તો આ જ છે કે હું એના ઘરે નથી કે નથી બના ભેગી, હું અહીંયા માણાવદર આવી છું ટ્યુશન કરવા. તો મારા ટ્યુશન પતી જાય તો પછી ઉતારીશ, અહીંના પણ બ્લોગ ઉતારીશ, પણ કન્ટિન્યુ નહીં રહું. ઉતારીશ તો ખરી, પણ તમને બધું જોવા જોવા તો મળશે જ આખું કે હું કેવી રીતના અમારા ટ્યુશન હોય ને શું પાકું કરવાનું હોય ને અમારો રૂમ ને જમવાનું ને બધું તમને બતાવીશ, પણ થોડીક વાર લાગશે, તો એના માટે હું અત્યારેથી જ તમને સોરી કહી દઉં. બીજું તો મારા પાસે કંઈ ઓપ્શન નથી, કારણ કે મારું માનવું એવું છે કે જ્યાં લગન આપણે આપણી મંજિલે ના પહોંચી જઈએ ને ત્યાં લગન બીજા કોઈને કહેવાય જ નહીં, કારણ કે અત્યારે સારું વિચારવાવાળા થોડા હોય ને ન દેખે શકતા હોય એવા ઝાઝા હોય. તો મારો તો એક જ મતલબ છે કે જ્યાં લગન પોતાનું આપણું કામ આપણે પૂરેપૂરું ન થઈ જાય કે આપણે વિશ્વાસ ન આવી જાય કે ના હેવી કામ થઈ ગયું, તો એ પછી જ કહેવાય. મોટથી ઢીંઢેરો કોઈ દી ન ફૂટાય કે હા ભાઈ મારે તો વિદેશ જવું, મારે તો અહીં કરવું ને, તો એવું મારું માનવું નથી, એટલે મેં કોઈને નથી કીધું. બાકી તો ક્યાં જવાનું છે અને કેદી જઈશ ને એ બધું એક સરપ્રાઈઝ છે, જ્યારે હું પહોંચી જઈશ ને ત્યારે તમને બધાને કહીશ. ને જો અત્યારે હેના હવે સાડા આઠ પોણા નવ જેવું થયું ને અમારે હેના નવ વાગે ક્લાસીસ હોય અમારા ટ્યુશનના, બે કલાકના હોય. તો જો અત્યારે મારી ફ્રેન્ડ છે, મને બ્લોગ ઉતારી દે ને હવે અમારા ક્લાસીસ માટે જાઉં. તો ચાલો, મેં કીધું કે પહેલાં હે ને એક આ થોડુંક લઈ લઉં, કારણ કે કેદીની હું આવી પણ વ્લોગ જ નથી મેં ઉતાર્યા કંઈ, કારણ કે વાંચવામાં એટલી ખોવાઈ ગઈ હતી ને કે બ્લોગનું તો કંઈ વહાણ જ નહોતું મને. તો બસ જો, એટલે તમારી જાણકારી માટે મેં બધું કહી દીધું જે હતું એ રીઝન હતું એ કે બ્લોગ કેમ ન આવતા. ને હવે અમારે ક્લાસે જવું છે તો અમે નીકળીએ ને સોરી. જો અત્યારે હે ને હવે અમે ક્લાસે જઈએ. મેં તમને જે હતું એ બધું કહી દીધું હમણાં થોડી વાર પહેલાં, ને હવે ક્લાસનું ટાણું થઈ ગયું તો ક્લાસે જઈએ છે. તો ચાલો હું તમને ક્લાસ બતાવીશ, તો તમે પણ જોજો અમારો ક્લાસ. તો ગાઈસ જો અત્યારે અમે ક્લાસમાં આવ્યા, હજી ક્લાસ ચાલુ નથી થયો, તો મેં કીધું કે થોડીક એક ક્લિપ લઈ લે, હજી નવમાં હે ને થોડીક વાર છે. તો અહીંયા બે ચોપડો ખોલી અને આજે જો આ ડિસીઝ છે ઓસ્ટિયોપોરોસિસની, મેં આ પાકી કરી છે.
તો ગાઈસ જોઈ લ્યો, આ અમારો ક્લાસ હતો. અહીંયા અમે રોજ સવારે નવ વાગે જઈએ, પછી સર અમને ભણાવે, પછી અમને ટોકિંગ દઈએ, બધું અમે જે પાકું કર્યું હોય, પછી પાછા આવતા રહીએ રૂમે. તો અમારો ક્લાસ થઈ ગયો.
ગાઈસ અમારો ક્લાસ છે પૂરો થઈ ગયો, ટોકિંગ દેવાઈ ગયું, પાછું બીજું પાકું કરવાનું નવું આવી ગયું ને હવે પાછા જઈએ છે ક્લાસે. ક્લાસે શું રૂમે, મગજ ઠેકાણે ને રહેતો, એટલો અઘરો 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 આવે ના. હવે જઈને પછી પાછા કરશું. તો ચાલો પાકું કરવામાં વર્દી વર્ગી જઈએ ને જે ઇન્ફોર્મેશન બધી દેવાની હતી એ મેં તમને દઈ દીધી. તો ફાઇનલી ગાઈસ અમે અમારા રૂમે આવી ગયા. તે એક પંખો હાલે ને એટલે હું ફૂલ બોલા ને તો તમને અવાજ છે ને થોડો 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 બહુ નહીં સંભળાતો હોય. તો બસ આજે હે ને પાછો વિડીયો લોંગ થઈ જશે, તો આજના બ્લોગનો એન્ડ અહીંયા કરી દઉં ને મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય. મારી રૂમમેટ.